ભરતનગર ચોકડી નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક પર સવાર બે વ્યક્તિઓને ઈજા થવા પામી હતી. અકસ્માતના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભરતનગર ચોકડી નજીકથી પૂરપાટ ઝડપે જઈ રહેલા ટ્રક ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇક પર સવાર બે વ્યક્તિઓને ઈજા થવા પામી હતી. અકસ્માત જોતા એવું લાગે કે બાઇક પર સવાર બંને વ્યક્તિઓને ગંભીર ઈજા થવા પામી હશે. જોકે સદનસીબે બાઇક પર સવાર બંને વ્યક્તિઓને સામાન્ય ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત બંને વ્યક્તિઓને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.